તો સુરતમાં પાંડેસરામાં લોકોએ BRTS બસમાં તોડફોડ કરી છે. એક યુવાન બસની અડફેટે આવ્યા બાદ આ ઘટના બની છે. રોષે ભરાયેલા લોકોએ બસમાં તોડફોડ કરી. કૈલાસ ચોકડી નજીક બની હતી આ ઘટના. BRTS રેલિંગ કૂદીને જતો યુવાન બસની અડફેટે આવ્યો હતો. રેલિંગ કૂદીને રોડ ક્રોસ કરવા જતા યુવાન અડફેટે આવ્યો હતો. ઈજાગ્રસ્ત થયેલા યુવાનને હોસ્પિટલ માટે ખસેડાયો. લોકોએ આક્રોશમાં આવીને બસના કાચ તોડી નાખ્યા છે. તો કૈલાસ ચોકડી નજીક આ ઘટના બની છે. BRTS રેલિંગ કૂદીને જતો યુવાન બસની અડફેટે આવ્યો. આ દ્રશ્યો સામે આવ્યા છે સુરતના અને જે રીતની ઘટના બની છે, સ્થાનિક લોકોનો રોષ જુઓ. બસના કાચ તોડી કાઢ્યા છે, તોડફોડ કરવામાં આવી છે. પાંડેસરામાં બીઆરટીએસની તોડફોડ કરી છે. રેલિંગ કૂદીને રોડ ક્રોસ કરવા જતા આ યુવાન અડફેટે આવ્યો હતો. પ્રશાંત ડીવરે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, આ જે આખો કિસ્સો સામે આવ્યો છે તેમાં વાંક તો યુવાનનો પણ છે. રેલિંગ કૂદીને તે ગયો અને ત્યારબાદ અડફેટે આવી ગયો હતો. શું વિગતો હાલ તેને લઈને?
જી બિલકુલ દીક્ષિતા, કે આ શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગર ચોકડીની જે ઘટના છે, ગત રોજ સાંજના સમયે જે રીતના BRTS રૂટમાંથી જે છે BRTS બસ પસાર થઈ રહી હતી અને તે દરમિયાન જ અચાનક જે છે કે યુવક જે છે બીઆરટીએસની જે કોરિડોર જે બીઆરટીએસની જે જાળીઓ છે ત્યાંથી અચાનક કૂદી પડ્યો હતો અને કૂદી પડવાની સાથે જે છે BRTS બસની અડફેટે આવી ગયો હતો. અડફેટે આવવાની સાથે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને યુવકને તાત્કાલિક જે છે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ત્યારે રોષે ભરાયેલા લોકોએ જે છે BRTS બસ ઉપર પથ્થરમારો કર્યો હતો અને કાચ તોડી નાખ્યા હતા. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે કે કૈલાસનગર ચોકડી પર સાંજના સમયે લોકો માટે જ્યારે ઓકવે બની ગયો, આ રીતના મોટા પ્રમાણમાં જે છે લોકો ત્યાં જે છે એનાથી પ્રસાર થતા હોય છે, તેમજ અનેક લોકો ત્યાં સાંજના સમયે એમની બેઠક પણ બની ગઈ હોય તો આ રીતના સામે આવતો હોય છે. ત્યારે આ જ રીતના જે રીતના બીઆરટીએસની અડફેટે આ યુવક આવી ગયો છે અને અકસ્માતની ઘટના બની છે, જ્યાં યુવકનો વાંક કહી શકાય છે. હાલ તો સમગ્ર મામલે જે છે પાંડેસરા પોલીસે જે છે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ.